Amraiwadi વિસ્તારમાં આવેલા ગુલાબનગરમાં ગઈકાલે બે જૂથ વચ્ચે હિંસક અથડામણ થઈ હતી. રાત્રે બાર વાગ્યા પછી થયેલી આ બબાલમાં બસોથી ત્રણસો લોકોનું ટોળું સામ સામે આવી ગયું હતું, જેના પગલે ગોમતીપુર, ઓઢવ અને અમરાઈવાડીનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને પરિસ્થિતિને થાળે પાડી હતી.
Ahmedabad ના ગુલાબનગરમાં અંગત અદાવતમાં સામસામે આવી ગયા હતા અને પથ્થરમારો કર્યાની ઘટના સામે આવી હતી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ વિસ્તારમાં અમિત અને વિકાસ નામના બે બુટલેગરો છે, જે અગાઉ પણ જેલમાં જઈ આવ્યા છે. એક દિવસ પહેલા સમોસા લેવાની બાબતે થયેલી તકરારમાં અમિત તથા વિકાસ અને આ વિસ્તારના લોકો સામસામે આવી ગયા.
અને પોલીસ વાળા ને મારવા, પોલીસ વાળા પોલીસ વાળા આયા જ નહીં આઈકન. અમે બોલા બોલા પોલીસ વાળા આયા જ નહીં આઈકન. અને પછી રાતે મોડી રાતે એ લોકો પોલીસ વાળા અંદર ફસાઈ ગયા ને પછી બધી ગાડીઓ આવી, બરોબર? આ જગ્યાએ અમારા છોકરા આવું કર્યું તો ઘરમાં કરી કરીને પોલીસ વાળા લઈ જાય ને મારે ને અમારા છોકરાને બધાયને. હે હા, એ દારૂનો અડ્ડો તમારે બંધ કરાવો બસ. અમારી છોકરીઓ આ જાય જ નહીં એક જ કોઈ.
સો નંબર પર ફોન કર્યો, મારા મોબાઈલમાં તમે જોશો, હું અમે લોકો સો નંબર પર ફોન કર્યો હતી. પોલીસ આવીને કંઈ નહીં, પથ્થરબાજી બંધ કરાવી દીધી. બીજું હવે કંઈ એક્શન નથી.
આ પહેલા પણ ગુલાબનગરમાં આવી ઘટનાઓ બની છે. રહીશો દ્વારા અવારનવાર ફરિયાદ કરવા છતાં પોલીસ દ્વારા કોઈ પણ કાર્યવાહી કરવામાં આવતી નથી. ગુલાબનગર અને આજુબાજુના વિસ્તારના લોકો દારૂના ધંધાર્થી અને માથાભારે શખ્સોથી ત્રાસી ગયા છે. આ આવારા તત્વો અવારનવાર છોકરીઓને પણ હેરાન કરે છે, છતાં પોલીસ મૂક દર્શકની ભૂમિકામાં છે.
આઈને સીધા મારવા મળ્યા, તલવારું બલવારું પાઇપું બાઇપું બધા ગાડી ઉપર. શું હતું કાંઈ ખબર નહીં. આઈને સીધું મારવા મળ્યા એટલે ઠોકો જ મળ્યા બે ફાર્મ, જે હાથમાં હોય એને મારવા મળ્યા એ રીતે. એમાં મારો ટેમ્પો તોડી નાખ્યો. રાતે અમે ઉઠ્યા ને એ વખતે અમે જોયું કે અમને ટેમ્પો અમારો તોડી નાખ્યો.
આશરે કેટલું નુકસાન છે તમારું?
આશરે નુકસાન એક એક મારો ટેમ્પો તૂટ્યો, આગળ બે ત્રણ બાઇક તૂટી, એક સાયકલ તૂટી, સામે કાચ તૂટ્યા બારીના, ફ્લેટના બધું.
બંને પાર્ટીના સામ સામે ગુના દાખલ થયેલા છે. અહીંયા ફર્સ્ટ ગુના પંદર અને ફર્સ્ટ સોળ નંબરના ગુના દાખલ છે. એની તપાસ હાલમાં એક એટ્રોસિટીની હોય એ એસસી એસટી સેલ તરફ કરી છે અને એક નાગર ચોકી પીએસઆઈ સોલંકી સાહેબ કરી રહ્યા છે.
હાલ આ મામલો Amraiwadi પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવ્યો છે અને પોલીસ પોતાની આગવી સ્ટાઇલ હોતા હૈ ચલતા હૈ પ્રમાણે તપાસ કરી રહી છે. ત્યારે સમગ્ર ઘટનામાં મહત્વની વાત એ છે કે સ્થાનિકોને આવારા તત્વોથી નિજાત મળે તે જરૂરી છે. કેમેરામેન શ્રેણિક મહેતા સાથે મોનિકા આહિર, GSTV, Ahmedabad.